એ ખેગાજી, એ બહાર આવજો. એ બાસ્કુજી, એ બહાર આવજો.
ઓ તમારી ભાઈ.
અલ્યા ભાઈ આવો તો ખરા પેલા.
શું કામ છે હરીબા, બોલો.
વાપરો મારી વાત, તમન બેન મજૂરીનું કહેવા આવ્યો છું હું.
મજૂરી?
ઓય.
શું કોમ છે?
ઘઉં વાઢવા.
ઘઉ વાઢવા?
ઓય.
તો હરીભાઈ એક વાત કહું તમને?
હા.
3 દાડા તમે ટચી જો.
ચમ?
હાલ અમારા મફુજીને કોમ ચાલુ ઘઉં વાઢવાનું.
અલ્યા ભાઈ મારે કાલે જ વાઢવા લેવાના છે ઘઉં.
હરીબા તમારી વાત સાચી, પણ હવે કોઈનું અધૂરું મેલીને આમાં ના આવાય.
હા.
અરે પણ વાપરો મારી વાત, મારે 2 દાડામાં ખેતર પટાઈ અને પછી મારે બહાર જવાનું છે એટલે.
તે બાર 2 દાડા પછી જાજો.
પણ નહીં મેળ પડે એમ, મારે મારા હાહરાની એ જવાનું છે અને ઈકને મારા ઓછે 10 વીઘા ઘઉં આયા છે.
તો હરીભાઈ અમાર મેળ નહીં પડે, તમે ગામમાં બીજા મજૂર લઈ જાજો.
બીજા મજૂર એમ?
હા.
અને 50 રૂપિયા વધારે આલું તો મેળ પડશે?
50 રૂપિયા વધારે એટલે?
મફુજી જે તમને મજૂરી આલે છે એના કરતી 50 રૂપિયા વધારે આલ્યો હું.
એટલે મોઢેથી બોલો, સાચું બોલો તમે.
અરે ખેગાજી મોઢેથી મારું વચન એમને ના પડે ભાઈ, ભલા આદમી.
એમને ભાઈ છેલ્લે ફરી ના જતા.
એટલે ના ફરું ભાઈ.
અમારે જેવું ખબર રહી ભાઈ કે અમારે તો મજૂરી કરવાની હોય, આમ 50 રૂપિયા વધારે મળતા હોય એ કઈ પેલા જવું પડે અમારે.
હા. હા તો 50 રૂપિયા હું વધારે આલ્યો.
શું કરશું બાસ્કુજી?
આપણે તો ભાઈ 50 રૂપિયા જે વધારે આલે એ પેલો.
બરોબર.
ઓભળો મારી વાત, 50 રૂપિયા તો તમને હું વધારે આલ્યો જ, અને પછી ચા પાણી નાસ્તો ખાવા પીવાનું બધું બસ.
બરોબર.
હા એ તો બરોબર છે, પણ એ ઘઉં વઢાઈને તરત જેઠે પૈસા.
હા. અરે વાપરો મારી વાત, ઘઉં વઢાવાની એક ચારો વાર હશે અને તમારી મજૂરી તમને રોકડી મળી જાય ભાઈ.
અને હરીભાઈ એક બીજી વાત કે અમે દાડે નહીં આવો ઘઉં વાટવા, રાતે વાટશો ભાઈ, ટાટાપુરની મજા આવે વાટવાની.
હા. ચમ? તો આજથી આવજો પછી.
હા તે કશો વાંધો નહીં,
બરાબર.
હા
હું ના પાડતા હું મફુજીને જઈ.
સારું લે હું જઉં.
હો
મફુજી કોઈ કે ને તો કહી દેવાનું કે અમારે તો 50 રૂપિયા હરીબા વધારે આલે છે.
ના ના બાસ્કુજી હના કી ભલા આદમી, 50 રૂપિયા ઓછા આલી આપણને.
ના ના, આ તો કોઈ કે ને તો એમ કહી દેવાનું ચોખ્ખું કે તમે તાર લ્યો હરીબા બહી હાલ, તમે 250 આલો, અમે તમારી આવશો.
ના ના હા એ તો હું ક્યાં ગોળે બેઠી હો.
હા
મફુજી, ઓ મફુજી બહાર આવો.
હા હા, ઓહો ખેગારજી આવો.
હું કે મફુજી કે તમને ખોટું ના લાગે ને તો એક વાત કરવા આવ્યો હું કે કાલથી તમારી અમે મજૂરી નહીં આવે.
હા હા, કોણ નહીં લાગે? કેમ?
બાસ્કુજી બે જણા.
કેમ પણ
બસ મફુજી કોમ આવી ગયો અમારે.
શું કામ આવ્યું વળી?
કોઈ નહીં, બસ હવે ઈચ્છા નહીં આવવાની મજૂરી.
પણ આ ઘઉં તો અધૂરા નામે લો કે.
પણ તે તમારી ત્યાં મજૂર લઈ જાજો ગામમાંથી,
પણ હવે અધૂરામાં કોણ મજૂર આવે મારે?
એ તો આવશે, અમે વિરોધ નહીં કરો બસ.
હવે અભળો મારે કે વિરોધ કરો કે ના કરો, પણ તમારે કારણ તો હોવું જોઈએ કે શા કારણે તમે બંધ થો તો?
હવે મફુજી કારણ કહું, હો વાતની એક વાત, અમન મજૂરી ઓછી પડે, તમારી મજૂરી ઓછી પડે.
હા,
હે
હવે ખેગારજી તમે હાવ ગોડા છો ભલા.
ચમ
હવે ગોમમાં જે મજૂરી ચાલે છે એ મજૂરી હું તમને આલું છું, કોઈ ઓછી તો હાલતો નહીં.
ના બાપુજી, ગોમાં મજૂરી નહીં ચાલતી. તમાર કરથી વધારે મજૂરી આવનારામાં પડ્યા.
પણ ગોમમાં આપણે 150 રૂપિયા ચાલે છે ને વળી વધારે મજૂરી કોણ હાલે?
હરીફા 200 રૂપિયા આલી અમન મજૂરી તો.
હા, ઓ તારી હરીભા હાલે છે.
હા,
એટલે તમારા કહેવાનો મતલબ એમ કે તમારે મારું અધૂરું મેલીને હરીભાના ઘઉં વાઢવા 200 રૂપિયામાં જવું છે.
અહીં તો વ્યવહાર બાપુજી, જો 50 રૂપિયા વધારે મળતા હોય એ કન તો અમે જઈએ.
એટલે કોઈ સ્ટેમ્પ પર સહી કરાવી તમે?
ચમ સ્ટેમ્પ ઉપર એટલે
એટલે આ જીવન તમને 200 રૂપિયા આલશે એવી સહી કરાવી તમે?
એ તો હવે મફુજી બોલ્યા એટલે સહી જ કહેવાય કોણ.
એવું છે?
હા, અને તમે તાર તમે 250 રૂપિયા આલો મન, હરીફા કરતી 50 રૂપિયા વધારે આલો તો તમારી આવતાર અમે બસ.
હવે હું ગોડો નહીં કે હું ગોમના વિરુદ્ધ જઉં, આ તો કરવટું પી જાય કાલ ગોમમાં હું 50 રૂપિયા વધારે આલું તો.
હવે એવું કશું ના હોય મફુજી, અમે આ તો તમને જોઈન કરી અમે
ચમ ના હોય? ના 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 ના, ગોમમાં જે ભાવ ચાલતો હશે ને તો એ જોઈ જ ભાવ ચાલશે.
તો અમે તો નહીં પોહાતું 150 રૂપિયા, અમે નહીં આવે કાલથી.
હા હા, એ તો તમારી મરજી.
હા, આ તો તમને કીધું હો.
હા, એટલે વાસ્તવમાં તમારા હરિભાઈના ઘઉં વાઢવા જાવું છે એમ ને?
હા,
હા, તે કશો વાંધો નહીં, જો તમે તાર હું શું કામ તમને રોકું?
તે બાપુજી અમે હના રોકો તમે હો.
ના ના, હું ના રોચીકું. હોભળો મારી વાત, તમે મજૂર માણસો છો એટલે મારા કોઈના ઉપર રોકટોક લાગે નહીં.
વાત સાચી તમારી ક્યાં.
હા, જો તમે તાર હરિભાઈના ઘઉં વાઢો હો.
એ હારું.
હાર હાર. ઓ તારે હરિભાઈના ઘઉં વાઢવા છે એમ ને? કશો વાંધો નહીં, હારું. દાંતણા મુકા કરી આલું. હરિભાઈ ઘેર છે? ઓ હરિભાઈ ઘેર વાત કીધું મેલજો બાયણે.
ના ના, હરીભાઈ બહાર ગયા છે અને એનું શરીર ઘેર છે.
આત્મા ખાલી ભટકવા ગયો છે એમ ને?
હા, શું કામ હતું કહો?
હે હા, એટલે કીધું કોઈ ઘઉં વઢાવો તમે,
ઓવે કાલ વઢાવા છે.
એટલે હું તમારા ભાઈ સ્ટેમ્પ પર સહી કરાવવા આવ્યો છું કે આ મજૂરોની તમે 2 રૂપિયા મજૂરી વધારી છે એટલે આ જીવન તમે મજૂરી 2 રૂપિયા આલશો કે તમારા ઘઉં વાઢો એટલે ઘણા?
ચમ? ઈ તો ભાઈ અમારી મરજી, જો ઘઉં વાંચે તો મજૂર લઈ જા, બાકી ઘઉં નહીં વાવે તો ચોથી લઈ જવાના છે.
તો પછી આ 2 રૂપિયા મજૂરી કરી છે એટલે આજીવન તમારે 2 રૂપિયા મજૂરી આલવી પડશે ને? આ ગામમાં કરવટું બંધા એટલે.
કશું કોઈ કરવઠું ના બંધાય. હોબળોમાં ભૂજી, આ ગોમ વાળા મારા ઓછા એમ બધા મૂજી છે, તમારા હંગા છોડી.
હા,
ઓવે તમારા ઉધી બધા મૂજી છે. આપણે 150 150 રૂપિયા મજૂરી આલી, એટલે ઘેર તો યાર જોવું પડે. અમુક 50 રૂપિયા વધારે આલશે તો શું નેઠી જવાનું છે?
આ કશું નહીં નેઠી જાય, પણ મને સ્ટેમ્પ પર સહી કરી આલો તમે કે આ જીવન એને 2 રૂપિયા મજૂરી નોમે હું મજૂરી આલ્યો.
શની હવે એવા સ્ટેમ્પ ના હોય, વાત કરો તે.
ચમ ટેમ ના હોય? આ ગામમાં તો કરવટું બંધાય ના બંધાય?
અરે કોઈ કરવઠું ના બંધાય, મરજી પર વાત હોય બધી, બધું મરજી પ્રમાણે ચાલે હોય તો.
ના હોય ને મરજી ઉભે. હવે ગામમાં તો એકતા તરીકે જ ભાવ હેડતા હોય બધા.
આમાં તો બધી એકતા જ છે. તમારે શું છે કેજો?
હા, કોઈ નહીં, મારે મજૂરી મેં ઘઉં અધૂરા રહ્યા છે.
ઓય તે ઘઉં હવે તમે વાઢી નાખો જાતે.
હા, પણ આ મજૂરોને અધૂરા મેલ્યા ને તમે મેલાયા એ શું
હો, મજૂર હવે મારા અહીંયા આવશે.
એવું છે એમ?
ઓવે ઓવે,
એટલે તમારા ઘઉં વાટવા છે એમ? મારા મોર તમારે રોટલી ખાવી છે એમ ને?
હા,
બરાબર બરાબર, કશો વાંધો નહીં.
ઓ અમે રોટલા ખાઈને કંટાળ્યો, રોટલી ખાવ કે?
હા હા, કશો વાંધો નહીં. હોભળો મારી વાત, કેટલા મજૂર કર્યા છે?
હા,
બીજા કોઈ કર્યા છે?
ના, આ ખ્યા જીંબાસ્કુજી.
બે જણા.
ઓ
હા, તો હું કદાચ નરો હોય તો હું આવું, મારે મજૂરી જ આવું. તમે બહી હાલતા હોય તો બહી લેવાના આવું હું?
લ્યો, તન તમારા પૈસા ઓછા હોય તો આવી દો કે તાણી.
હા હા, હું જ આવું હવે.
મારા ભાઈ ઢગલો રૂપિયો છે, ચિંતા શું કરવા કરો છો
હા, કશો વાંધો નહીં. કેટલા વાગે તમારે વાઢવાના છે?
આજ રાતે?
આજ રાતે વાઢવાના છે એમ ને?
ઓય,
આ તો બેન બેના ભેલા તઈ.
કશો વાંધો નહીં, આવી જાજો.
સારું સારું, દાંતડા કકરાઈને તૈયાર રાખજો ને કે હું કકરાઈને લાવું.
અરે દાંતેડા મારા ભાઈ પોસ પડ્યા છે.
એવું છે ના કે મારા ભાઈ પાસે જબ્બર છે, વાગડોલ ના છે કાકરેલા.
ઓય, જો તમે તાર મજૂરી હારી કરશો.
હું ના હેડછી, હું ના હેડછી.
હે, આ
ખેગારજી અને બાસ્કુજી તો જેઠે બેહી રહીને દાંતડા હું ના હેડછી, એવા કાકરેલા છે મારા ભાઈ.
ના હોય તો લેતા આવજો તાણી.
હા, એ જ લઈને આવું એમ ને?
હા,
એટલે તમારા ઘઉં એક ફેરા લહર કે લાખ.
એટલે વાઢવાના છે.
હા, એ જ કહેવાય, લહર કે લાખ ને ટસકે હજાર.
હા હા, આઈ જાજો.
હા, સમજી ગયા કે નહીં? સારું સારું.
અને વાપરો મારી વાત, જો તમારા કોમથી હું પ્રસન્ન થઈ ગયો ને તો પાંચ પછી વધારે આલી દેજો.
હા હા,
હું પૈસા હું નહીં જોતો.
ઓભળો મારી વાત કે મારી એક નિયમ નીતિ છે, ગમે તે માણસ અહીંયા હું જાઉં તો ખરેખર પસંદ કર્યા વાળા હું રહેતો નહીં.
હા, ચેવી એવું છે?
હા હો, સારું.
કશો વાંધો નહીં.
અને કોઈ નાસ્તા ચાનો કોઈ નિયમ છે એમ?
ઈ તો લાયો ગોઠિયા. ઓય,
સારું સારું. જો ખરેખર ગોઠિયા જેવું તમારું મોઢું ના કરી નાખો તો મને કહેજો, મારું નામ એ મફુ કાકો ને. હા
બાપુજી
હા બાબાજી, હા,
વાત કહું, કીધું 50 રૂપિયા પડ્યા તો આલજો.
શું કરવા છે?
મારા હટાણું થયું છે, તેલ ને મરચું મેઠું લઈ જાવું છે.
હા, એ તો બરોબર છે, પણ તમે પાછા કઈ આવશો?
પાછા તો મફુજી તમે તાર ના આલું તો ગમે તે કોમે લઈ જાજો, કોમે આવીને વળી જાય.
કોમે આવશે એમ?
હા
હા, એટલે અભળો મારી વાત, તમારા ભાઈ મારે કોમ કરાવવું છે, પણ એ મારે તમને કોનમાં કહેવું પડશે.
હા હા, કો તમે તાર જે છે એ કોમ કર્યું. હા હા મફુજી થઈ જાય.
તો પછી 50 નહીં પણ 500 હાલવા છે.
હા તો ડબલ કોમ થાય. અને હું એકલોય નહીં છું, તમે તાર કઈ ચિંતા કરો છો?
હા, એ તો હું સમજી ગયો. એ આ 500 રૂપિયા પકડો, તમે તાર મહિનાનું હટાણું ભરી દો.
તમે તાર હવે કોને મોગળ્યું રાખીને હોઈ જતો ભાઈ, તમારું કોમ થઈ ગયું.
હા હા, બસ તાર. હા, એ આવજો.
હા
આ લ્યો, આમી પૈણા તારનું તમારું તો ચાલે છે, અમારું જો લગીને ચાલે છે. તમારે જાન મેળવી તાર મેલજો. અરે વયથી ગમે એટલા ફોન આવે તમને જો ફરક પડે છે? તમારા મોઢે નીકળ્યો ગુરુવાર તો ગુરુવાર, ગુરુવાર ને શુક્રવાર ના થાય કે એનો બુધવાર ના થાય? હ, તો પછી આવશે કોમ કરવા આવશે, ચમ નહીં આવે? હા, આવો ભૂપતજી.
હા હરીજી, એની તૈયારીઓ કરો છો કીધું?
હા આલ્યા ભાઈ, આ ઘઉં વાઢવાની.
ના ના બરાબર છે. હું શું કહેતો હતો કે 50-100 રૂપિયા પડ્યા હતા આવજો.
હા જમ
એટલે મારા અત્યારે હટાણું થઈ રહ્યું છે, તાત્કાલિક મરતું ને મેઠું ને એવું બધું લાવવું છે એટલે.
એવું છે એમ?
હા,
પણ તમારે પે વિશ્વાસ ચી રીતનો કરું હું?
એમાં હું વિશ્વા ભલા આદમી.
તમે વાપરો મારી વાત, અમારે કોઈ મોણા હોત ને તો હું વિશ્વાસ કરી લ્યોત, પણ તમે મોણા નહીં.
હવે હરીજી, હવે સોટો પીતા હાટા કોઈ દારૂડિયો અમે નહીં થઈ ગયા.
એટલે મોણાનો વિશ્વાસ થાય, દારૂડિયાનો વિશ્વાસ ના થાય.
એટલે હરીજી, અમે ચો દારૂડિયા સા તો તમે નોમ પાડ્યું છે, અમે ઘર લઈને બેઠા છે.
આહા, ક્યાં લઈને બેઠા છો લ્યા ઘર?
હવે ઘર તો
તમારું બૈરું 10 વર્ષથી તો એના પિયર બેઠું છે અને ઘેર શું લઈને બેઠા છો લ્યા તમે?
હવે એ તો હવે એના જોવાનું સુકા બેહી રહ્યું મને એવું ખબર.
હા, તમારા ત્રાસથી
એટલે ભાઈ અમે ચો તારા આલ્યો, અમે તો ટાઈમે ખાવાનું આલે છે.
ટાઈમે ખાવાની બાપડી નો. હભળો મારી વાત, તમારું તો હવે મારે શું કેવું, રાતે પીને આવો એમાંય પાછો પેલો મોટો બોસ ના હોય, એ ખાવા લાય, એ પાણી લાય, એ ઓમ લાઈન તેમ લાઈન, ઓર્ડર કરો બેઠા બેઠા, અને એટલું બધું બાપડી કોમ કરે અને તોય પાછા મારો પસ્તો જતી જ રહે કે.
હવે હરીજી, આમાં તો કેવું છે કે બૈરાના ગુલામ બની ના જીવાય આ દુનિયામાં. નકર તાર કહે કે આ તો બૈરાનો ગુલામ છે.
ના ના લ્યા ભાઈ, એવું માનવું પડે, એવું ના હોય કોઈ.
એ વાત સાચી છે, પણ બધા મોનનારા તમારા જેવા ના હોય કે હરીજી. હું શું કહેતો હતો, લાવો કે 50 રૂપિયા.
હા, હવે આ 50 રૂપિયા હું કદાચ થઈને તમને તારા આલું, તમે મને 5 વર્ષે પાછા આલો.
એટલે હરીજી એવું નહીં ભલા આદમી, એવું લાગે તો ચોક કોમે લઈ જઈને વસૂલ કરી દેજો ભાઈ.
તમે જો કે જાહો કોમે લે,
હવે હરીજી, કોમે તો દરેક જગ્યાએ જજ છે કે તારે બીજાની એ કોમે તો એમાં તમારી આવશે.
અમારી શું મજૂરી આવશો?
અરે શેતીનું કોમે અમને આવડે છે, તમે તાર ખેતરમાં ગમે તે પાણી વાળવાનું હોય, ચારા ખોપવાના હોય તો કહેજો.
કોમ આવડો છે એમને?
પાછું કોમ આવડે છે હરીજી.
તો મારા ફાઈન કોમ છે, ઘઉં વાઢવા આવશો?
હા વળી ઘઉં વાઢી નાખશે.
50 ના 100 રૂપિયા આલ્યો તમને.
હવે હરીજી, આમાં તો કેવું છે ખબર છે, ઘઉં વાટવાનું કોમ છે લોડ વાળું, એટલે પચાના હોનો સવાલ નહીં.
હા હા હા
ઘઉં વાટવા માટે અમારા જોશે દારૂ જોવા થોડો.
હે, કેટલી થેલી?
હવે એ તો ઠેલીની તો હું ખબર છે, ઘઉં જોવો તાણ અમને અંદાજ આવે.
2 વીઘાસી.
2 વીઘા જ છે એમ તો તો હિન્દુ સોન સોન તારી 9 ઠેલીઓ જ જોવી.
ઓય 9 થેલી આલી, પછી મજૂરી નહીં આલું હો.
હા મારે જે એકલા દારૂ હાટા એના દાડા વાળી ભલા આદમી ખાવાય જોવો પછી અંગાય.
અરે નાસ્તો લાયો ગોઠિયા.
હા એ બરોબર છે.
હા
આ તો વળે આવશે અને હું એકલો નહીં આવું પાછો.
તો
અમારા બે પેલા આવશે કે મારા ચેલા.
ઓ પેલા ફૂમતારજી વાઘુજી બે.
હા એ ચેલા તો જોવી કે અરે ના કે એકલા ગુરુ તો કેટલું વાટે યાર હરીજી તાણે.
હારું હારું, વાત સાચી છે.
અને હું શું કહેતો હતો ખબર છે કે હાલ પતા પડ્યા એટલે આવો ખાલી.
હા 50 રૂપિયા પછી કપાત થાય હો.
હવે ગાણી લેવાના ભલા આદમી, મેં કેવું રાખ્યું છે?
જો આપણો મારી વાત, આ 2 રૂપિયા આલું છું અને તમારે ત્રણમથી કાપી નાખશો પૈસા.
હા, એ તો અમારે તૈણાનું પતા પતા ગણાય.
હા, આની રાતે 8 વાગે આવી જાજો ખાઈ પીન.
કાલ ને આજ રાતે વાટવાના છે એમ ને?
આજ આજ ઓવે.
હા, તો ખાઈ પીને હું બેન લઈને આવી જાય.
હારું
તમે તાર મજૂરીની ચિંતા ના કરતા, આપણે મજૂરીના ભૂસ્યા નહીં.
હારું હારું.
આપણા ટાઈમે દારૂ ખાવા મળી રહ્યો એટલે બધું આવી ગયું.
અરે તમને ઈ વસ્તુ મળી જાય.
બસ તાણ હરીજી, હું 8 વાગે આવી જાય.
હારું.
વાયદાનો પાક્કો છું, વિશ્વાસ રાખજો.
એ હારું.
તમે તાર હું 8 વાગે આવી જાય બસ.
એ હા
હા, અને હું શું કહેતો ખબર છે કે થોડુંક પેલું પડ્યું તેલ, તેલ શાક વંઘારે એવું અત્યારે તો વંઘારો
હા હા. ના, મારે છે ને થઈ ગયું છે, અત્યારે બજાર જ જતો તો.
થઈ. ના ના, વાંધો નહીં, તમે તારે તો વાંધો નહીં, તો હું પડ્યું હોય પણ આ તો હું કે હોય તો લેતો જ વળી દુકાને ચાલ લેવા છું.
ના ના, મારે પટી ગયું છે.
હા બરોબર, વાંધો નહીં, હું લેતો જ આવ્યો. હડો.
એ હા. આહા, લ્યા તારી ગોતા તા હારીને મળ્યા પિયર ના, માર તો મેળ પડી ગયો લ્યા. આ મારા વર્ષા દારૂડિયા મારા બે કોથળીમાં કામ કરી નાખશી મારું, અને મજૂરી બચી ગઈ મારે. હવે પેલા ખેગારજી એનું શું કરવું મારે? ના પાડ દે, બીજું શું?
લે હરીજી,
લે હરીભા, હેડો હેડો ભાઈ, હવે ખટક કરો.
પછી 12-1 વાગે છોડશો જ નહીં મેળ આવે.
હા
ના ના, તમને લઈ જ નહીં જવા, પણ છોડવાની વાત ચોથી છે?
કેમ હરીભા આવું બોલો છો?
ઓભળો મારી વાત, હવે મારા એ તમારા ઘઉં અઢવા આવવાનું નહીં.
પણ આવું ચમ બોલો હરીભા?
ઓભળો મારી વાત, મેં બીજા મજૂર કરી નાખ્યા છે નક્કી, એટલે
હવે હરીભાઈ, આ મજાકનો ટાઈમ નહીં ભલા આદમી, તમે દાંતરડા લેતા આવજો જલ્દી, મોડું થાય આપણે.
હું મજાક નહીં કરતો, હકીકતની વાત કરું છું. ઓભળો મારી વાત, તમારી બેનો વિશ્વાસ ના કરાય લ્યા. એક ખાલી 50 રૂપિયા તમને વધારે કીધા એમાં તમે તરત પેલા મફુજીની ઘઉં વાઢવાનું ચાલુ હતું તો પડતું કરીને આવતા રહ્યા, તો મારા એ મૂછોનો વિશ્વાસ કરું લ્યા? હા, કોક 25 રૂપિયા વધારે આલે, તમે તો એ જતા રહો લ્યા.
ઓ હરીભા, એટલે તમે મજૂર ચીએ કરે બીજે કેજો.
ઓભળો મારી વાત, મજૂર મને હાવખે સસ્તા પડ્યા છે અને એ મારા પૈસા આલવાના નહીં, ખાલી કોથળીઓ લઈ આલવાની છે.
લે ભલા આદમી, તમને લગી શરમ આપી જોવે.
ચમ?
લે તમારી વાદે ચડી પેલા મફુજી તમે ના પાડી.
એટલે મેં તમને કીધું તું કે મફુજી ના પાડવા જોઈએ એમ કીધું તું મેં?
લે ઘેર તો આયા હતા તમે.
હા, તો મેં એમ તો નતું કીધું મફુજી ના પાડતા જઈને.
એટલે તમારા સુનસેથી તમે બોલ્યા હતા.
હવે વાપરો ખેગાજી, મારા એ ભૂપતજી, પછી પેલા ફૂમતો આગો અને વાઘુજી, આ ત્રણ જણા આવે છે ઘઉં વાઢવા, અને રૂપિયો મજૂરી ની, ખાલી દારૂની થેલીઓ લઈ આલ્યો.
પણ તમે અમને બે બાજુથી રાખ્યા.
હરીભાઈ, બધી વાત જવા દો, મજૂરી લાવો તમે, મજૂરી લાવો, કાયદેસરની મજૂરી લાવો તમે.
શની મજૂરી શની વાત. એ ખેગાર, ઓભળ મારી વાત, ઊંચા અવાજથી વાત ના કર. હું નમતી આલું એનો મતલબ એમ નહીં કે હું કમજોર છું. તારા મને નીકળ્યા તાર હેડવેથી પૈસા લેવા આવ્યો છું એટલે.
ઓ હરીભાઈ,
એટલે કાળિયા તો પેલો શું કામ આવ્યો તો અમાર ઘેર?
અલ્યા હેડ કે સોનો મોનો હેડ તારેથી નીકળ.
એ બસ હવે માપે રે, અમે માપે રે તું.
ચમ શું કર્યું એ? કરી શું લે?
અને જિંદગીમાં અમારા ઓગણે પગ ના મેલતો તું ને તારા પગ વાઢી નાખ્યો હું.
અલ્યા હું હવે લાલચુડા ઘેર પગ મેલું ના.
હારું તો હવે વરાશ, હવે તારા એ એકે મજૂર અમે નહીં આબાડે કોઈ દાડો વરાશ.
અરે મજૂર તો મારા એ દોડતા આવશે.
અરે નહીં આવી.
અરે આવશે.
અરે અમે નહીં આબા, એટલું યાદ રાખજે તું.
અરે જોઈ લે ચેવો નહીં બજા તો તું હેડે તાર વધી ના કઈ.
હા, કગરતો કગરતો આયો તું કાળિયા.
અલ્યા હું શું કરવા કગરું? ભગવાન ના કગરું મારા ઉપર પસંદ હોય તે.
આયો તાન તો સાલ જેવો થઈ ગયો તો.
હેડ હેડ ના કઈ.
અને તું તો અમારા વગડે પગ મેં ઢેસણ વસોડી નાખે તારા.
હા હા જો જો.
હેડો ક્યાં ગારજી.
લાવ થોડો પોતે પણ આપણને કે.
અરે ફૂમતા કાકા આયા છે કે દારૂડિયો કેટલે રહ્યો?
અહીંયા ભાઈ આટલી બધી પછી વાત ના જોવાની હોય, વાત કરો છો.
અને ફૂમતા કાકા હું શું કહું છું ખબર છે કે હરીજીએ 200 રૂપિયા આલ્યા છે, હવે એનું શું કરવાનું?
હે એ એમાં તો લોબુ ના વિચારવાનું હોય. આપણે બે જણાને 75 75 રૂપિયા લઈ લેવાના અને 50 રૂપિયા આલી દેવાના. ને
ફૂમતા કાકા આવું ના કરાય ભલા આદમી, રાતની મજૂરી કરવાની છે, આપણને ફૂટી નીકળી એવા પૈસા
આપણે નહીં વાંચતા કહું એ તો પોલ મારે છે કોમ કરવામાં.
તો પછી એ નહીં વાટતો. ફૂમતા કાકા તમે ભલા આદમી હાવ નકામ ના જ છો.
એવું ના હોય, વાત કરો તો હાલ દેવાના 50 રૂપિયા, શું ખબર પડે?
ઓભળો મારી વાત, તો હું હિસાબ કર્યો બધો, તમે શાંતિ રાખો, તમે આકડા ના થઈ જો દરેક વાતે.
આકડા થઈ ગયો, આકડા થઈ ગયો.
અલ્યા ભાઈ પછી ચાણી જવાનું છે? અડધી રાતે જવાનું વાઢવા તાણી.
હા હે જા.
અલ્યા ભાઈ અમે તમારી જ વાટ જોઈને ઉભા હતા, કે અમે મોડું નહીં કર્યું.
પણ ઓય બે રે હવે ઘેર ના આવાય.
અરે ઘેર આવત વળી કઈ જા કઈ ત્રણ જણા રાતના ચો હેડ્યા.
હવે
અરે લ્યો, માર ઘેરથી હું કહેતી હતી
હવે એ બધી
શું કે
કે ચમ ઓયકણ ના આયા, હું ચા ના મેલો
અરે જેઠ થાય છે એટલે કે ના તમારે એવું કેવું હતું હે?
હવે
તાણી.
અને હું શું કહું છું ખબર છે કે હરીજીએ મને 200 રૂપિયા આલ્યા હતા, હવે એના આપણે કેવી રીતના ભાગ પાડવાના કોહટો
હા,
પણ મેં કીધું હવે રીતના
કેવી રીત ભૂમતા કાકા?
મેં ના કીધું જો મારી વાત સાંભળો, અમે બે જણા 75 75 રૂપિયા લઈ રહ્યા અને 50 રૂપિયા તમારા.
ભૂમતા કાકા આવું ના હોય, વાત કરો છો. 50 રૂપિયા કેવી રીત મારા? હું મજૂરી નહીં આવતો તાણી.
એટલે મજૂરી.
તમારે 15-15 રૂપિયા વધારે જોઈએ
સમજતા જ નહીં.
તાણી.
અરે હું કીધું યાર કે
મારી વાત સાંભળો, 2 રૂપિયા છે હાઈટ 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 120 180 થયા ને,
હા ભાઈ ભાઈ 180
હા હા
180 20 રૂપિયા વધે ને, 20 જ વધી ભૂપતજી.
હા તો પછી
વી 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 વધ્યા, વી નું શું કરવાનું?
હવે હવે એક જ મિનિટ.
વી વધ્યા.
ભૂમતા કાકા એમ તો લાખો રૂપિયાના હિસાબ કરેલા વાત કરો છો તે.
હવે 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 હવે
શેતર વાવતો નહીં તો એ ધણી પેઢીમાં મને જ હિસાબ લેવા મિલતો.
હા હા હા, પણ હવે આગળ વધારો વાત.
હા
હા, એટલે 20 રૂપિયા વધ્યા, એમાંથી આપણે પોસ પોસ લઈ લીધા
એટલે આપણા ભાગમાં 1 પોહેટ આવે ને, પેલા પોહેટ પોહેટ
હા આવો
65 રૂપિયા.
એકલા પોહેટ આયા.
એકલા પહોંચાય.
65 ને પોચમાંથી પાછો રૂપિયો રૂપિયો આપણે લીધો
હા
66.
હા, એટલે 2 રૂપિયા વધ્યા ને.
સાસઠ સાસઠ.
મારી વાત સાંભળો, 2 રૂપિયા વધ્યા નહીં.
હા
હવે 2 રૂપિયાનો કોઈ આપણે કોઈ હિસાબ કરવાનો ના હોય.
હા, એ તો વાંધો ના આવે, લ્યો હડો, એ તો થઈ ગયું બધું, મારા ફાઇન પડ્યા રહી બીજું.
ના ભૂપતજી, એવું ના હોય, વાત કરો છો તે.
ના ના, એમ તો તમારી પાસે પડ્યા
અરે મેં 2 રૂપિયામાં શું ભલા આદમી,
એટલે ગાડી વાળા
એ તો હમણાં તારા ફૂમતા હતા.
ભાઈ મને આ તો અત્યારે ફૂમતા કાકા બિન ડ્રેસમાં પોલીસ વાળા આવી ગાડીઓ લઈને ફરતા હોય છે.
પોલીસ વાળો નથી.
પણ આપણે ચો પીધેલો છે અત્યારે ભાઈ મજૂરી અને મજૂરી.
ના, આપણે તો ઘઉ વાઢવા હેડ્યા છે ને, તો કહી દેવાનું કે ભાઈ ઘઉ વાઢવા તો વાત કરો છો.
હા હા, લ્યો હડો, હવે પટી ગયું બધું આપણે.
ના, પેલા 2 રૂપિયા વધ્યા નહીં.
બે રૂપિયાની વાત.
મારી વાત આપણે ફૂમતા કાકા, તમને ખોટું ના લાગે તો આપણે ગમે તાણી આપણે પીવા, અત્યારે તો પીવા નહીં, પણ આપણે ગમે તાણી પીવા જા નહીં તો 2 રૂપિયા વાળું ચવાણું લઈને વેચીને ખાઈ દેવાનું.
હે ના ના, હવે હા બરાબર છે.
તાણી
હવે એમાં પછી માથાકૂટ થાય.
શાની માથાકૂટ થાય?
ના થાય
અરે ચવાણા દેખે લડી પછી પેલો કે તું મમરા ખાઈ ગયો, તું સેવ ખાઈ ગયો.
અહીંયા ભાઈ
ભૂપતજી, કોઈ ના લડે. આમ તો રૂપિયા 2 નું હું ચવાણું લાઈન મેલ દેવું, વાત કરો છો તે પીવા બેહું તો.
અન
અરે એમ તો હું મારા ઘરથી ડુંગળી પછી ટોમેટા એવું બધું હું નહીં લાવતો લે ભાઈ.
લાવા લાવા.
ફૂમતા કે ચિયા દાડ મેં એવું લાવશું.
ના ના, હાચી વાત.
અને આ દાડા સુધી પીવા જ્યાં છો તો હું 5 રૂપિયા ગહણો છું.
કામ
તમે કદી કોઈ દાડ 2 દાડા રૂપિયો નહીં ગાતા, અને અત્યારે 2 રૂપિયા તમે કહો 2 રૂપિયાનું સવણું લઈને ખા,
ના.
અલ્યા અલ્યા ભાઈ ભૂપતજી, એવું નહીં.
શરમ આપી દો ભલા આદમી.
જો મારી વાત આપણો ના, હું તમને નહીં કહેતો, સમજી દો.
અલ્યા ભાઈ હું અરે ના ના, હું તો હાલ દે, મારે 2 રૂપિયામાં કોઈ બંગલા નહીં બંધાવાના.
હવે
હે
હવે હા હા ભાઈ હડો, હવે બધું સમજ્યા.
મારી વાત આપણો
એ એટલે
વાપરો હવે, વાપરો મારી વાત. હવે બખાડો કરશો ને, હરિજીન ઘરે આવવા છે.
હેડજો.
સુખ શાંતિ હડો હરિજીની.
હા હા
અલ્યા હોય તો 9 વગાડ્યા રહ્યા છે એટલે.
આ આયા ભાઈ.
ઓહો,
એ ભૂમતા કાકા બેસો ને, ઉભા થો, ઉભા થો તમે.
કેમ?
લાવો હરી, દાંતડા તૈયાર જ છે ને?
હા રેડી.
લ્યો પકડો ભૂમતા કાકા.
ભૂપતજી, મને હારું દાંતેડું આલજો હો.
હવે હાર જ છે દાંતડા, લ્યો હડો.
હારો છે હારો છે.
ઉભા રહો, હું પાણી ભરલાવું.
અરે હરીજી વાપરો મારી વાત, પાણી નહીં પીવું, પાણી પાણી નહીં પીવું.
હા,
પાણી પીવામાં ખોટી થાવ.
હા
આ તો ભૂપતજી હારું દાંતેડું કેમ કીધું? કારણ કે રાતે ઘવામાં મારા હાથ એવો ફરે છે, ખબર જ નહીં હોતી કે ચોકણ હાથ ફરે અને ચોકણ ઘઉં વઢવાય છે.
હવે
ઓહો,
મતીન ગોળ મતીન ગોળ
હરીભાઈ, માતાની શોખન તમે નહીં માનો, મારા હારી ગયો બરોબર.
હા હા
અને એકણ એક બાજુમાં રીત અડબોજી કરીને તે આયા, મને કે વાઘુજી કેટલા દાડા થયા હોય?
હા
કણ કીધું 2-4 દાડા થયો છું. મને કે એક જબરજસ્ત કે મારા કે લોચા પડ્યા. અમુક શાના કે ઘઉં જબરથી 1.5 વીઘો અને કે મજૂર મળતા નહીં, આખા કે ગામમાં ફરી ફરીને થાચ્યો હું.
હા, ઓહો
પછી મું કીધું હડો છે ઘઉં વાઢવા તો હું આવું. તે એ મને કાઢ્યા શું વાઢશી, મશ્કરી કરવા માંડ્યા કે હોય કે તમે કે શું વાઢો કે
ઓહો
અને દાલુ લ્યો.
હોય. ઘૂમતા કાકા, હવે એવી તો ઇજ્જત છે, વાત કરો તો મારા હારી દઉં કોઈ અવાજ ના કરે.
હા હા ને
સાચી વાત છે.
તાણી
પછી
એમ નહીં
મારી વાત સાંભળો હરીભાઈ, 1.5
તમે જ્યાં
હા,
વીઘો ઘઉં અને માતાની સોગન ઘઉં પડેલા આટલા આટલા તો ઘઉં વધેલા, અને દાંતેડું લઈને બેસી ગયો ને, પણ દાંતેડું એવું હતું હો, દાંતેડું લઈને બેસી ગયો ને 12 વાગતે વાગતે તો 1.5 વીઘો ઉલાડી મેલ્યો.
ઓહો, હા, ઓહો,
વિચાર કરી ગયા.
અને પછી બીજા દાડા હરીજી હોય એને તાત્કાલિક ભેગા કરાયા, તાત્કાલિક ઠેસરે ઘટાઈ દીધા. કેટલી બોરી થઈ છે?
કેટલી?
30 બોરી, 30.
ના ના, 31 થઈ હતી.
હા
આહા, અલ્યા તારી આ તો મારો છે માણસ મશીન લે. 1.5 વીઘો 12 વાગે સુધી વાઢી નાખ્યો. માર તો 2 વીઘા થી 2 વાગે પટી જાય લે.
ટાઈમિંગ ઉપર યાદવાનું હોય, ટાઈમિંગ ઉપર.
હવે હું શું કહું છું ખબર છે, આપણે વાતમાં ટાઈમ બગાડશો ને, હવે હાડો ક્ષેત્ર.
વાપરો મારી વાત, જે મારે ગુલફી વાળું ખેતર ને 2 વીઘા એના ઘઉં વાઢવાના છે.
હે
તમે બધા ખેતરમાં પોકો અને હું નાસ્તો લઈને આવું.
પણ એમ નહીં,
મારી વાત સાંભળો, તમારે ઘઉં કેટલા છે?
2 વીઘા.
2 વીઘા એટલે આમ હળંગ ખેતર છે ને, બે અલગ અલગ તો નહીં નકર પાછું તમારું અડધું વાઢીને પછી
ઓય ના
એ વટાઈ જાય તો
બીજાનું આખું વાઢી નાખશે. તાણે
ના ના, હળંગ છે.
ના ના, એ તો મેં જોયું હરીજી.
હા તો હતો નહીં.
એ નહીં.
અને આપણો મારી વાત,
આ શું ખબર છે?
હા,
હું શું કરી હમણાં આવજો. હા, તમારે થોડી વાર થાય
હું નાસ્તો લેવા જવું એટલી વાર વળી.
તો એક કામ કરો ને, ખાલી 100 રૂપિયા જેવું પડ્યું તો હાલો.
હા, 100 રૂપિયા હાલ તો નહીં પડ્યા.
ઓય, એટલે મારા ખબર છે વાહન રસ્તામાં થોડું પાવું પડે છે ને કાર્ય હમુરદાયની વાટીકી.
હા, આ હા,
હા હા, વાહન ચાર્જિંગ વગર કોઈ ના થાય હરીજી.
એવું છે એમ?
હા, આ ના તો દારૂડી હશે બે બે.
એ લઈને આવતી ચાલે.
ના ના, તમે લાવો ને હાલ, નહીં તો લેતો જો તાન થોડું થોડું ખાલી, બીજું તમે લેતા આવજો.
આ તો ઉભાર હું લાવું પૈસા. આ હું લાવું ઉભારો પૈસા.
હા લાવો તમે.
શું વાત છે લે ભાઈ,
અલ્યા ભાઈ, એ તો ચા પાણીનું કીધું અંગાત નાસ્તો થોડો જોઈશે. હે
એ નાસ્તામાં શું ખાવું છે?
નાસ્તો તો ચાલો તો આપડે શું વાર થવાની.
ઘૂમતા આકા પછી રાતના ભૂખ લાગે છે, તમે જ રાડ કરો છો ની પેલા.
જાની
ભૂખ લાગશે ને તો મારી વાત સાંભળો, પૂંખ પાડીને ખા, ધોણી પાડી.
ભૂખ ના લાગે. બસ બસ
હવે મારા દોતમ તાકાત નહીં ભાઈ, તમારા જેવા દોત નહીં મારે.
આ ડોહો આ 70 વર્ષ ઉંમર છે તો અત્યારે વાને તમે ગમે એવા ચણા આલો ને ચણા તો ભેડ ભેડ આ ડોહો ભાજી નાખે.
તે તો ડોહો કાળ છે ભાઈ, ખાવાનો તો કાળ છે.
સારું.
કાર નહીં, પેલનો ખોરાક
એટલે પેલાનું ઘી, આ ઘી તટલું છે.
તાણે.
લ્યો.
લ્યોડો.
હા, મારું પોંથો પાટણ, હા.